અમદાવાદના સુભાષ બ્રિજ ખાતે થોડા સમય પહેલા જનકપુર સોસાયટી પાસે દોઢસોથી વધુ ગેરકાયદેસર મકાનોને ઝૂંપડાઓ તોડવાની કાર્યવાહી એએમસીના પશ્ચિમ ઝોન દ્વારા કરવામાં આવી હતી. પોલીસ કર્મચારીઓના પોલીસ બંદો સાથે આ કામગીરી થઈ હતી. તે વખતે ટોળા સાથે ઝપાઝપી બી થઈ હતી. જોકે પોલીસે ટોળાને કાબૂમાં લઈ ડિમોલેશનની આ કાર્યવાહી હાથ ધરી હતી. જોકે હવે પંદરમી ફેબ્રુઆરી આજુબાજુ થયેલી આ કાર્યવાહીના પડઘા ઠાકોર સમાજમાં પડ્યા છે. અખિલ ભારતીય ઠાકોર સમાજના આગેવાન નવઘણજી ઠાકોર, કે જેઓ અધ્યક્ષ છે, તેઓ આ મામલે અસરગ્રસ્ત જે મકાનો તોડ્યા છે તે ઝૂંપડપટ્ટીના રહીશો પાસે પહોંચ્યા હતા. તેનો દાવો છે કે ઠાકોર સમાજના મોટા લોકો સાથે અત્યાચાર થયો છે અને તેઓએ આ અત્યાચાર સામે ગુજરાત સરકારને ચીમકી પણ આપી છે કે આ મહિલાઓ સાથે થયેલો અવ્યવહાર, મકાનો તોડ્યા છે, ઘર વિહોણા કર્યા છે, આ ઠાકોર સમાજના તમામ લોકો પીડિત બન્યા છે. અને તેની વારે નવઘણજી પહોંચી અને પોતાનો દાવો કર્યો હતો કે જો સરકાર તાત્કાલિક આ લોકોને કેશડોલ સહાય નહીં ચૂકવે, તેઓને મકાનો છે પુનઃ સ્થાપિત નહીં કરી આપે, તો ઠાકોર સમાજ વતી, આ પીડિતો વતી તેઓ એક મોટું આંદોલન કરશે તેવી ચીમકી પણ તેમણે ઉચ્ચારી હતી. શું કહી રહ્યા છે નવઘણજી ઠાકોર, આવો જોઈએ.
મીડિયાના માધ્યમથી મને સમાચાર મળ્યા કે અમદાવાદ સુભાષ બ્રિજ નીચે એકસો સાહીઠ ઉપરાંત ઠાકોર સમાજના ઘર કોઈ પણ નોટિસ આપ્યા વગર, કોઈ પણ જોણ કર્યા વગર વર્તમાન શાસકોએ તોડી પાડ્યા. બેન દીકરીઓ ઉપર અત્યાચાર ગુજાર્યો છે, ઘર વખરી ફેંકી દેવામાં આવી છે. એટલે ગુજરાત સરકારને સમગ્ર ગુજરાતના ઠાકોર સમાજ વતીથી વિનંતી છે કે અમે સર્વ સમાજના સાથ અને સહકારથી સરકારને અમે કહેવા માંગો છો કે તાત્કાલિક આ ઘર પાડી દીધો છે એ પુનઃ ઊભો કરવામાં આવે. જ્યાં સુધી મકાન તૈયાર ના થાય ત્યાં સુધી ગુજરાત સરકાર કેશડોલ ચૂકવે, રહોડું કરે અને આ ઠાકોર સમાજના પરિવારને ન્યાય મળવો જોઈએ. બેન દીકરીઓ ઉપર જે ત્રાસ ગુજાર્યો છે એ જવાબદાર અધિકારીઓ ઉપર સરકાર એક્શન લે અને સરકાર જલ્દીમાં જલ્દી જો આ નિર્ણય નહીં લે તો સમગ્ર ગુજરાતનો ઠાકોર સમાજ અહીંયા ઉમટી પડશે અને ન્યાય મેળવીને તમે અહીંથી ઊભા થઈશું. સૌની જય જય ગરવી ગુજરાત.